બનાસકાંઠા જિલ્લામાં ભાભર તાલુકાના ગાંગુણ ગામની શ્રી સરકાર સીમતળ જમીન પર જીઆઈપીએલ કન્સ્ટ્રક્શન કંપની દ્વારા ગેરકાયદેસર દબાણ મુદ્દે ભાભર મામલતદારને નોટીસ ફટકારી. કપચીના પ્લાન્ટના કારણે રફડી ઉડતા ખેડૂતોને નુકસાન છતાં કોન્ટ્રાક્ટરની મનમાની. ગ્રામ પંચાયતની નોટીસનું સુરસુર્યું, હવે ભાભર મામલતદારની નોટીસ. ગાંગુણ ગામે પ્લાન્ટની આજુબાજુના ખેડૂતોને અને રવિ પાકને રજકણોને કારણે નુકસાન થતું હોવાની ખેડૂતો અને સરપંચની રજૂઆત પગલે ભાભર મામલતદારે નોટીસ ફટકારી. ભાભરથી રાધનપુર નેશનલ હાઈવેની કામગીરી ચાલતી હોય જીઆઈપીએલ એજન્સીએ ગાંગુણ ગામની સીમતળ જમીન ખાતા નંબર 270 રે સર્વે 132 વાળી જમીન હાલે રેકર્ડ પર શ્રી સરકાર પડતર ચાલે છે, જેના પર જીઆઈપીએલ કન્સ્ટ્રક્શન કંપનીએ કોઈપણ પ્રકારની એગ્રીમેન્ટ દસ્તાવેજો કર્યા વિના દબાણ કરી દેવામાં આવતા ગાંગુણ જૂથ ગ્રામ પંચાયતના સરપંચ બલાજી ઠાકોર તેમજ તલાટીકમ મંત્રી દ્વારા 2 દિવસમાં જમીન પરનું દબાણ હટાવી દેવા નોટિસ આપવામાં આવી. તેમ છતાં કોન્ટ્રાક્ટરના પેટનું પાણી હલતું ન હતું. આ બાબતની ગાંગુણ ગામના સરપંચ સહિત ગ્રામજનો દ્વારા ભાભર મામલતદારને લેખિત રજૂઆત કરતા રજૂઆતને લઈ ભાભર મામલતદારે જીઆઈપીએલ પ્લાન્ટ ઇન્ચાર્જ પટેલ સુરેશભાઈ નારાયણભાઈ રહે અભરામપુરા, તાલુકો વિજાપુર, હાલ ગાંગુણ નાઓને નોટિસ આપી છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે જમીન મહેસૂલ કાયદાની કલમ 61 તથા તે હેઠળના નિયમો અન્વયે ઉપર દંડ વસૂલ લેવા તથા કબજો ખુલ્લો કરવા ઉપરાંત દબાણ હેઠળની જમીનમાં બાંધકામ કરેલ છે, જે અંગે તમામ જે કંઈ રજૂઆત કરવી હોય તે સારું તારીખ 2/1/2025ના રોજ બપોરે 12 કલાકે મામલતદાર કચેરીએ હાજર રહેવા નોટિસ આપેલ છે. હવે જોવાનું એ રહે છે કે કોન્ટ્રાક્ટર તંત્ર સામે ઝૂકી ને પ્લાન્ટની જગ્યા ખાલી કરે તેવી અનેક ચર્ચાઓ ભાભર પંથકમાં થઈ રહી છે. વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લામાં રોડના, પુલના, રેલવેના કામો શરતો કરી આપવામાં આવે છે. સરકારને નુકસાન થાય તેવું કામ નહીં કરીએ છતાં જ્યાં ચાલતા કામોમાં જમીન સરકારી માટે સરકારની મિલકતમાંથી લેવી છતાં કોઈ ઊંડી તપાસ કરતા નથી ને ચલતી હે અને હોતી હે જોવા મળતું હોય છે. આવી જ હકીકત જાણવા મળતી માહિતી બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના ગાંગુણ ગામના સર્વે નંબર 133, જેનું ખાતા નંબર 114 છે, જે ખેતીની જમીન ખેડૂતના નામે બોલે છે, જે ખેતી માટે જગ્યાએ પણ કોમર્શિયલ ઉપયોગ કરી સરકારશ્રીની આંખોમાં ધૂળ નાખી રહેલ છે. ખેડૂતોની ખેતી પાકોને નુકસાન છતાં કોન્ટ્રાક્ટરની મનમાની. આ કંપનીના પ્લાન્ટની કામગીરી દરમિયાન ઉડતી ધૂળ રજકણો આજુબાજુના રવિ પાકોનું મોટું નુકસાન કરી રહી છે, તેમજ નજીકના ખેતરોમાં વસતા ખેડૂતોના આરોગ્યને નુકસાન કરી રહી છે. આ બાબતે જાગૃત નાગરિક દ્વારા ગ્રામ પંચાયતના તલાટી સહિત મામલતદારને રજૂઆત કરવામાં આવી હતી. મામલતદારની નોટિસ. ભાભર મામલતદારે રજૂઆતને પગલે ગત તારીખ 26/12/2024ના રોજ ગાંગુણ ખાતે જીઆઈપીએલના પ્લાન્ટ ઇન્ચાર્જને નોટિસ આપી છે કે ગાંગુણ ગામના સર્વે નંબર 132માં 07268 ક્ષેત્રફળમાં બિન અધિકૃત દબાણ હેઠળની જમીનમાં બાંધકામ કરેલ છે, જે અંગેની તમામ જે કંઈ રજૂઆત કરવી હોય તે સારું તારીખ 2/1/2025 બપોરે 12 કલાકે અત્રેની કચેરીએ હાજર રહેવું. જો તેમ કરવામાં ચૂક થશે તો આ કોઈ રજૂઆત કરવા માંગતી નથી તેવું માની આખરે હુકમ કરવામાં આવશે તેવી નોંધ લેવી તેવી નોટિસ ફટકારી છે. Bureau report, Ramjibhai Raygor.